હેલો દોસ્તો, સ્વાગત છે તમારું હેતલ્સ કિચન વર્લ્ડમાં. તો આજે આપણે બનાવીશું હોટલ જેવી જ પંચરત્ન દાળ અને જીરા રાઈસ. જે જીરા રાઈસ મેં બેઠા બનાવ્યા છે તો પણ એકદમ સરસ છૂટો છૂટો દાણો બન્યો છે અને આને આપણે ઓસાવીને પણ બનાવવાના નથી તો પણ એકદમ છૂટા બનશે અને દાળ પણ એકદમ સરસ હોટલ જેવી અને ટેસ્ટી બનશે. તો ચાલો આપણે બનાવીએ પંચરત્ન દાળ અને જીરા રાઈસ. સૌથી પહેલાં મેં આ વાટકી લઈને પંચરત્ન દાળ લઈ લીધી છે. આમાં અડદની, મગની, મસૂરની દાળ, ચણાની દાળ અને તુવેરની દાળ, આ પાંચે દાળ લઈ લીધી છે. જો તમને જે દાળ વધારે ભાવતી હોય વધારે ઓછી તમે તમારી જાતે કરી શકો છો. ઘણાને મગની દાળ ભાવે તો એ વધારે લેવાની, એ રીતે તમારી રીતે તમે વધારે ઓછી કરી શકો છો. તો હવે આને સરખી રીતે 3 પાણીએ ધોઈ અને પછી પલાળી દઈશું. આને આપણે અડધો કલાક માટે પલાળવાની છે. તો ચાલો આપણે આને 3 પાણીએ ધોઈ લઈએ. આપણી દાળને મેં 3 પાણીએ સરખી રીતે ધોઈ લીધી છે. હવે પાણી એડ કરી અને અડધો કલાક માટે આપણે એને પલળવા દઈશું, પછી જ બાફવાની છે. અને આ પાણીનો ઉપયોગ આપણે દાળ બાફવામાં કરી લેવાનો છે. જીરા રાઈસ માટે મેં બાસમતી ચોખા લઈ લીધા છે અને જે આ રાઈસના ડબ્બા સાથે બાઉલ આવે છે એ બાઉલ મેં 2 લીધા છે. હવે હું આને સરખી રીતે 3 પાણીએ ધોઈ અને આને પણ આપણે અડધો કલાક માટે પલાળી દેવાના છે. તો ચોખાને મેં 3 પાણીએ ધોઈ લીધા છે. તો હવે પણ આને પાણી એડ કરી અડધો કલાક માટે પલળવા મૂકી દઈશું. તો અડધો કલાક પછી આપણી જે દાળ હતી એ મેં કુકરમાં લઈ લીધી છે અને એમાં મેં આટલું આંગળીના 2 ટેરવા સુધીનું પાણી લઈ લીધું છે. હવે આપણે આની અંદર જે છોલે મસાલો આવે છે એ એડ કરશું. જો તમારી પાસે એ ન હોય તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો અને જો ન ખાતા હોય તો સ્કીપ કરવાનો. 1 ચમચી મીઠું એડ કરીશું અને થોડી હળદર એડ કરીને સરખી રીતે હલાવી દેવાનું છે. અને આપણે જે પાણીએ દાળને પલાળી હતી એ પાણીનો જ ઉપયોગ કર્યો છે. સરખું મિક્સ કરી હવે આપણે આને ઢાંકણ બંધ કરીને 4 વિસલ કરી લેવાની છે. તો ચાલો હવે દાળને આપણે બાફી લઈએ. પ્રથમ આપણે 1 ચમચી ઘી લઈ લઈશું. જો તમારે ઘીમાં ન બનાવવા હોય તો તમે તેલ પણ લઈ શકો છો. ઘી ગરમ થાય એટલે આપણે 1 ચમચી જીરું એડ કરી દઈશું, કારણ કે જીરા રાઈસ છે એટલે 1 ચમચી જીરુંને એડ કરી દઈશું. હવે સરખી રીતે હલાવી દઈશું.
હવે આપણે આની અંદર, મેં ગેસ બંધ કરી દીધો છે, આની અંદર આપણે હિંગ એડ કરી દઈશું અને આપણા જે ચોખા ધોઈને રાખેલા છે પલાળેલા એ એડ કરી દઈશું. મેં ગેસ બંધ કરી દીધો છે, ગેસ ચાલુ નથી રાખવાનો. હવે આને આપણે એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે, કારણ કે આપણા ચોખા પલાળેલા છે તો તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે હળવા હાથે મિક્સ કરી લઈશું અને હવે આપણે આપણો ગેસ ચાલુ કરી લઈશું ફરીથી. આપણે આને એકદમ હળવા હાથે હલાવવાના છે. જો એને વધારે હલાવશું તો આપણા ચોખા જે પલાળેલા છે એ તૂટી જશે અને આપણે આને ઘીની અંદર જ થોડી વાર માટે સાંતળવાના છે. આ રીતે હળવા. તો અડધી મિનિટ આપણે શેક્યા પછી આપ જોઈ શકો છો કે આપણા ચોખા ઉપર ઘીની શાઇનિંગ આવે છે. આ રીતે શાઇનિંગ આવે પછી જ આપણે પાણી એડ કરી દઈશું. પાણી નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું છે, જો વધારે પાણી પડશે તો તમારા જીરા રાઈસ છૂટા નહીં થાય. એટલે એક મોટા ગ્લાસ પ્રમાણે મેં પાણી નાખ્યું છે. આ રીતે હળવા હાથે પાછું મિક્સ કરી લઈશું આપણે. અને જોઈ શકો છો કે આપણે ચોખા પલાળેલા છે, ચોખા દેખાય છે એટલું પાણી છે. હજુ મને થોડું ઓછું લાગે છે તો હું થોડું એડ કરીશ. અને આ રીતે ચોખાથી થોડું જ ઉપર રહે એટલું પાણી આપણે નાખવાનું છે, વધારે પાણી નથી નાખવાનું. હવે આપણે આની અંદર મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. હું આટલી અડધી ચમચી મીઠું નાખીશ અને ફરીથી એને હળવા હાથે મિક્સ કરી દઈશું. અને આ રીતે સરખી રીતે મેં મીઠું પણ મિક્સ કરી દીધું છે. તો હવે આપણે આને ઢાંકીને થવા દેવાના છે. પાણી નાખવાનું ખાસ ધ્યાન રાખવાનું, વધારે પાણી એડ ન થાય. હવે આપણે આને ધીમા ગેસે થવા દઈશું. 15 મિનિટ માટે આને થવા દેવાના છે. 15 મિનિટમાં આપણા જીરા રાઈસ બનીને તૈયાર થઈ જશે. તો હવે હું આને ઢાંકણ ઢાંકી દઈશ. તો હવે આપણે આને ઢાંકણ બંધ કરીને 15 મિનિટ માટે એકદમ ધીમા ગેસે થવા દેવાના છે. 15 મિનિટ પછી આપણે જોઈ લેશું કે આપણા જીરા રાઈસ એકદમ સરસ ચડી ગયા છે. હવે ગેસ બંધ કરી દઈશું અને આ જીરા રાઈસમાં અત્યારે આપણે ચમચો કે તવીથો ફેરવવાનો નથી. આને 10 મિનિટ માટે સીજવા દઈશું, ઠંડા થવા દઈશું, પછી જ એને આપણે ચમચા વડે હલાવીશું. તો હવે 10 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું, ઠંડા થઈ ગયા છે.
તો હવે આવી રીતે આપણે સાઈડમાંથી લેવાના છે. તો આપ જોઈ શકો છો કે આપણા જીરા રાઈસ એકદમ સરસ છૂટા થયા છે. વચમાંથી નથી લેવાના, આ રીતે સાઈડમાંથી આ રીતે કરવાના છે. તો ઠંડા થાય પછી જ આ રીતે કરવાના. જો ગરમ ગરમ તમે કરશો તો બધા તૂટી જશે. તો આપ જોઈ શકો છો કે હોટલમાં હોય એવા છૂટા છૂટા થયા છે, એક એક દાણો છૂટો થયો છે. તો હવે આપણે આની અંદર ગ્રીન ધાણા એડ કરી દઈશું. તો આપ જોઈ શકો છો કે આપણે અંદર લીલા ધાણા એડ કરી દીધા છે. તો કેવા સરસ છૂટા છૂટા બનીને આપણા જીરા રાઈસ તૈયાર થઈ ગયા છે. આ આપણે જીરા રાઈસ બનાવવા માટે ઓસાવાની પણ જરૂર નથી પડી અને બેઠા જ બનાવ્યા છે, તો પણ એકદમ સરસ છૂટો દાણો બનીને તૈયાર થઈ ગયો છે. દાળનો વઘાર કરી લઈએ. તો દાળનો વઘાર કરવા માટે મેં ડુંગળીને ઝીણી સમારીને લઈ લીધી છે. ટમેટું એક મોટું હતું એને સમારીને લઈ લીધું છે અને એની અંદર જ મેં 3 લીલા મરચાં સમારીને લીધા છે, લીલા ધાણા લીધા છે અને આ લસણ અને આદું બંને લઈને ખાંડીને એની અંદર 2 ચમચી લાલ મરચું નાખ્યું છે અને એક નાની ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીને મેં મસાલો ખાંડીને તૈયાર કરી દીધો છે. અને આપણા ગરમ મસાલા છે, ખડા મસાલા, તમાલપત્ર મેં એક નાનું લીધું છે, તજના 2 થી 3 ટુકડા, લવિંગ 3 થી 4 અને જે બાદિયા આવે છે ફૂલ ચકડી કહેવાય છે એના પાંદડીઓ મેં 3 લઈ લીધી છે અને રેગ્યુલર મસાલા છે અને મીઠું. તો ચાલો આપણે હવે દાળનો વઘાર કરી લઈએ. દાળનો વઘાર કરવા માટે મેં 3 પડી તેલ લઈ લીધું છે. હવે આપણે એને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં હું લવિંગ, તજના ટુકડા અને જે બાદિયાના ફૂલ ચકડીના પાન લીધા છે એ અને એ એક તમાલપત્ર નાખીશ. આપણે લવિંગ ફૂટી જાય પછી આપણે આની અંદર હિંગ એડ કરી દઈશું. હવે ડુંગળી છે એ એડ કરવાની છે. સરખી રીતે મિક્સ કરી દેવાનું છે અને આપણે આ જ્યાં સુધી બ્રાઉન કલરની ન થાય ત્યાં સુધી એને સાંતળવાની છે. તો એકદમ ધીમા ગેસે આપણે એને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળી લઈએ. તો આપણી ડુંગળી બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આપણે જે ટમેટા કટ કરીને રાખ્યા છે એ અને લીલા મરચાં એડ કરી દઈશું. સરખી રીતે મિક્સ કરી દેવાનું છે.
હું આની અંદર અત્યારે થોડું મીઠું એડ કરી દઈશ, જેથી કરીને આપણા જે ટમેટાં છે એ જલ્દીથી ચડી જાય. અને મીઠું ધ્યાનથી નાખવાનું, કારણ કે આપણે જ્યારે દાળ બાફી છે ત્યારે એમાં મીઠું એડ કરેલું છે, એટલે એ ધ્યાન રાખીને જ મીઠું એડ કરવાનું છે. તો હવે આપણે આ ટમેટાને 2 મિનિટ માટે ચડવા દઈશું. તો આપ જોઈ શકો છો આપણા ટમેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આપણે આની અંદર જે લસણવાળો મસાલો, આદુવાળો લસણવાળો કરીને તૈયાર કર્યો છે એ એડ કરી દઈશું. એને પણ આ તેલમાં જરા સાંતળી લેવાનો છે, જેથી કરી આપણને લસણનો અને આદુનો કાચો સ્વાદ ના આવે. આ રીતે તેલની અંદર સાંતળી લઈશું થોડી વાર. હવે આપણે આની અંદર બીજા મસાલા એડ કરી દઈશું. હળદર બાફવામાં નાખી છે, એટલે જો તમે આમાં ન નાખો તો ચાલે, અને નાખવી હોય તો થોડી નાખી દેવાની. હું થોડી હળદર નાખીશ, 1 ચમચી ધાણા જીરું પાવડર અને મરચું તો આપણું આવી ગયું છે. અને ગરમ, હું આની અંદર ગરમ મસાલો એડ નથી કરતી, કારણ કે મેં જે છોલે મસાલો છે એ દાળ બાફવામાં એડ કરી છે, એટલે હું એડ નથી કરવાની. હવે આ મસાલો બળે નહીં એના માટે આપણે આની અંદર થોડી પાણી એડ કરીને, વધારે નથી નાખવાનું, થોડું જ પાણી નાખી એને સરખી રીતે મિક્સ કરી લેવાનું અને 1 મિનિટ માટે સાંતળી લેવાનું છે. જ્યાં સુધી તેલ ઉપર ના આવે ત્યાં સુધી સાંતળવાની છે આપણી ગ્રેવી. અને પાણી એડ કરવાથી આપણો મસાલો બળી નહીં જાય અને બળેલાની સ્મેલ ના આવે એટલા માટે આપણે પાણી એડ કર્યું છે. તો હવે આપણે આને 1 મિનિટ માટે સાંતળવા દઈશું. તો આપણી ગ્રેવી સંતળાઈને તૈયાર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે તેલ ઉપર છૂટું પડી ગયું છે. તો આપણી જે દાળ બાફેલી છે એ હવે હું અંદર એડ કરી દઈશ. આને હવે સરખી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. અને આ ટાઈમે જો તમને મીઠું ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું. દાળને એકદમ સરસ હલાવી દેવાની છે અને સરખી રીતે મિક્સ કરી આને 2 મિનિટ માટે આપણે પાછી ઉકળવા દેવાની છે. તો આપ જોઈ શકો છો કે આપણી દાળ એકદમ સરસ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે હું ગેસ બંધ કરી દઈશ અને ધાણા એડ કરી દઈશ.
સરખી રીતે મિક્સ કરી દઈશું તો આપણી પંચરત્ન દાળ બનીને એકદમ તૈયાર છે. તો હવે આપણે આને સર્વ કરી લઈશું. અને જો દોસ્તો, તમને મારી આ પંચરત્ન દાળ અને જીરા રાઈસની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આ રેસીપી આપને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવશો. Thank you.